દોસ્તો, કેમ છો? મારી યુટ્યુબ ચેનલ ઉપર આપ સૌનું સ્વાગત છે. ને આજે શ્રાવણ મહિનો થયો છે, પવિત્ર દિવસ છે ને આજે આઠ બે હજાર ચોવીસ. તો હું આપને ભોળાનાથના દર્શન કરવા લઈ જઈશ. નીલકંઠ મહાદેવ છે, રાણીપથી નિર્ણયનગર જવાનો રસ્તો. તો ચાલો દોસ્તો, આપણે દર્શન કરવા જઈએ. અને મારો વિડીયો અગર આપને ગમે તો એને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. ચાલો દોસ્તો, આ છે નીલકંઠ મહાદેવ મંદિરનો ગેટ છે, બલોલનગર રાણીપ નિર્ણયનગર જવાના રસ્તે આપ જોઈ શકો છો દોસ્તો. તો ચાલો આજે આપણે દર્શન કરીએ મહાદેવ. તો આપ જોઈ શકો છો દોસ્તો, આ મંદિર છે. તો જો ભક્તોની ભીડ છે મંદિરમાં, આપ સૌ જોઈ શકો છો દોસ્તો. અહીંનો નજારો જોઈ શકો છો. વરસાદ હમણાં જ પડ્યો છે. આ રીતનો અહીં રીતનું લોકો દર્શન કરવા આવે છે દોસ્તો, આપ જોઈ શકો છો. તો ચાલો દોસ્તો, દર્શન કરવા જઈએ મહાદેવજીના. જય શ્રી મહાકાલ, જય ભોલેનાથ, ઓમ નમઃ શિવાય. જો ભક્તોની ભીડ આપ તમે જોઈ શકો છો દોસ્તો. આજે મહાદેવજીના દર્શન કરીએ દોસ્તો. જય મહાદેવ, જય શિવ શંકર. દર્શન કરી લો. જય ભોલેનાથ, જય શ્રી મહાકાલ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. જોઈ શકો છો દોસ્તો. જય ભોલેનાથ. ભોલેનાથના દર્શન કરી લો દોસ્તો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નીલકંઠ મહાદેવ રાણીપનું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય શિવ શંકર, જય ભોલેનાથ, ઓમ નમઃ શિવાય. તૈયારીઓ થઈ રહી છે દોસ્તો. આ ગણપતિ દાદા ને આ બજરંગબલી દાદા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અહીંયા ભજન ચાલી રહ્યું છે. હા, મહિલા મંડળનું ભજન ચાલી રહ્યું છે.
આપણે જોઈ શકો છો. આ માતાજીનું બાજુમાં અડીને મંદિર જ છે, માતાજીનું છે, અંબેમાનું. આપ જોઈ શકો. જય માતાજી, જય ભગવતી, જય અંબે, જય માતાજી. માતાજીનું દર્શન કરેલો. જય માતાજી, જય ગણપતિ મહારાજ, જય ભૈરવ દાદા. અહીંયા નાની ડેરીઓ છે. આ બળિયાદેવનું છે, દર્શન કરી લો ભક્તો, મિત્રો. આ શીતળામાં છે ના હરિઓમ નાની ડેરી ભોલેનાથની, દર્શન કરી. ને આ હનુમાનજીની બીજી એક નાની ડેરી છે દોસ્તો, આપ જોઈ શકો છો. જય સીતારામ, જય બજરંગબલી દાદા, જય શ્રી રામ. દોસ્તો, આપ જોઈ શકો છો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય ઓમ બસ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ કી જય. દોસ્તો, મહાદેવજીના દર્શન કરીએ ને નીલકંઠ મહાદેવના, તો મહાદેવજી આપ સૌનું કલ્યાણ કરે એવી મારી પ્રાર્થના.